મને કેવી રીતે શું થયું હતું?
એમને દવા દિવાળીની આ વાઘ બારની આરતી કરીને અને પટેલોના ઘરે ચડી ગયા અને સીધા નુકસાન કરવા જ માંડ્યા છે આખા ગામની અંદર પટેલો, ટોટલી પટેલોના ઘરે. કારણમાં આ દિવાળીનો પ્રસંગ છે એ પટેલોના હાથ પહેલાં પટેલો કરતા હતા, પણ એ ગઈ સાલે એમને ઇસ્કા થોડો ઇસ્કારો કરીને અને ચાવી લઈ લીધી હતી, એટલે પટેલોએ આપી દીધી અને એ વખત કોઈ ઇસ્કારો થયેલો નહીં. અને એ પછી આ લોકોને પૈસા તૂટ પડે છે, એટલે પટેલો પૈસા ના આલે એટલે પ્રસંગ તૂટી પડે છે. એટલે આ લોકો એના બાબતે આજે બાર આરતી સાડા દસે આરતી પતાવી અને સીધા પટેલોની ટાર્ગેટ બની ઠોકવાનું ચાલુ કર્યું.
શું?
બસ આ ગાડીઓ તોડી ગાલી, કાચ ફોડી ગાલ્યા મકાનોના. ગાડીઓ તો હવે સાહેબ ગામમાં હજી ફરો તો ખબર પડે કેટલી છે. હાલ તો એ આ વાહમાં તો ઠેઠ ખાસે ઠેઠ સુધી પહોંચેલું છે. પેલી બાજુ પાછળના ભાગમાં એ વાહમાં તોડેલી છે, આ ઊભા વાહે તોડેલી છે.
કેટલી ગાડીઓને નુકસાન કર્યું? કેટલી ગાડી સળગાવી છે?
હવે તો હવે સાહેબ ગાડીમાં એક જ ગાડી સળગાઈ છે અને બીજું તો એમને કેટલી તોડી છે તો એ અંદાજ સવારે જ ખબર પડે.